નોઈડાના બે યુવકોએ સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદેસર ગોંધી નેતા પરિવાર પાસે 5 લાખની ખંડણી માંગવામાં આવી હતી. અપહૃત બે યુવકો પૈકી એકના માસિયાઈ ભાઈએ પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસે શંકમદોને ઉચકી લાવી હતી, પરંતુ તે પહેલા જ મુક્ત કરી દેવાયેલા બંને યુવકો લાપતા થઈ જતા પોલીસે ધંધે લાગી હતી. છેલ્લે પોલીસે ખુદ ફરિયાદી બની ચાર યુવકોને ઝડપી પાડ્યા છે. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. જોકે અપહૃત દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો હતો. પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ છે.
નોઈડાથી surat આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણા વિસ્તારમાંથી ગેરકાયદે ગોધી 5 લાખની ખંડણી માંગવામાં આવી હતી. નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ કોલોની વિગત નોઈડાના અંકિત નામના યુવકે બુધવારે બપોરે 3 વાગ્યા બાદ surat પોલીસ કંટ્રોલ રૂમમાં આપી હતી. પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું હતું. અંકિતે જે નંબરથી ખંડણી માટે ફોન આવ્યો હતો તે ફોન નંબરનું લોકેશન પુણા વિસ્તાર બનાવતું હોવાનું પણ જાણવામાં આવતા કંટ્રોલ રૂમના જમાવદાર દ્વારા ત્વરિત પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. મામલો ગંભીર હોવાથી પુણા પોલીસે ટીમે આ નંબરનું લોકેશનને આધારે પુણા ગામ સીતાનગર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ પ્રકરણમાં પોલીસ ચારને ઉચકી લાવી હતી. ત્યારબાદ થોડા પોલીસના એએસઆઈ ફરિયાદી બનીને ફરિયાદ નોંધી હતી. આ પ્રકરણમાં સામેલગીરી હતી તે ગોડાદરા ચામુંડા રેસિડેન્સીના ગોલ્ડ લોન એજન્ટ કમલેશ ગુણવંત કલસિરિયા, ઉમેશ વિનુ કતારિયા, સીતારામ સોસાયટીના યોગેશ ઉર્ફ યોગારામ રામજી ઝીંઝડા અને ગોડાદરા પ્રિયંકા ગ્રીન સિટીના વાલા ઉર્ફ લાલા મફતલાલ ભરવાડની ધરપકડ કરી હતી. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે આખું પ્રકરણ ઓનલાઈન ગેમમાં રૂપિયા જીતવાનો હતો. આ બંને યુવકો ઓનલાઈન ગેમમાં ખેલી તરીકે જાણીતા હોવાથી તેમને જીતવા માટે 3 દિવસ પહેલા બોલાવવામાં આવ્યા હતા. Bureau report, Hind TV news, Surat.